આ સ્પર્ધા કુવા ખાતે યોજાઈ હતી જેમાં વડોદરાની ઈશ્વા દેસાઈની સાથે ત્રીસથી થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો જેમાં આ સી સ્વિમિંગ સ્પર્ધા બે કિલોમીટરની યોજાઈ હતી જેમાં વડોદરાની ઈશ્વા દેસાઈએ તમામ સ્પર્ધકોને પાછળ રાખીને બીજો ક્રમાંક મેળવ્યો હતો જેમાં વડોદરા મહાનગરપાલિકાના સિનિયર કોચ તરીકે ફરજ બજાવતા આકાશ મોદીના નેતૃત્વમાં તમામ પ્રેક્ટિસ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં ઈશ્વા દેસાઈએ બીજો ક્રમાંક મેળવ્યો હતો અને વિજેતાને ગોવાના સીએમના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી આ વિજય માટે ઈશ્વા દેસાઈએ વડોદરા મહાનગરપાલિકાના સિનિયર કોચ આકાશ મોદીને શ્રેય આપ્યો હતો બેઝિકલી નેશનલ લેવલ સી સ્વિમિંગ કોમ્પિટિશન હતી જે ગોવામાં થઈ હતી અને ઓલ ઓવર ઇન્ડિયાથી બધા લોકો આવ્યા હતા મેક્સિમમ મહારાષ્ટ્ર અને તમિલનાડુથી લોકો આવ્યા હતા ગુજરાતમાંથી વડોદરામાંથી હું એકલી સ્વિમર હતી અને મારી ઇવેન્ટ જે કે સેવન્ટીન ટુ ફોર્ટી ઇયર્સ ફિમેલ છે એમાં ટોટલ થર્ટી પાર્ટિસિપન્ટ્સ હતા ફિમેલમાં સર પૂલ સ્વિમિંગ બધાને ખબર છે કે એમાં ગાઈડન્સ સાથે લેન લાઇનમાં તમે સ્વિમિંગ કરી શકો સી સ્વિમિંગમાં તમે દરિયાના વચ્ચે જાઓ છો દરિયાની આગળ તમારે પોતે પોતાનું ગાઈડન્સ કરવાનું હોય છે અને પોતે પોતાનો રસ્તો શોધીને બહાર આવવાનું હોય છે એના પહેલાં એક દિવસ પહેલાં એક ટ્રેનિંગ જેવું હોય છે જેમાં અમને ડાયરેક્શન સમજાવવામાં આવે છે કે કઈ સાઈડ કઈ રીતે જવાનું અને પછી એ જ રીતે તમારે પાણીમાં જઈને બહાર આવવાનું રહે છે અને એમાં અલગ અલગ મીટર્સ હોય છે ફોર એક્ઝામ્પલ સ્વિમિંગ પૂલમાં મેક્સિમમ ફિફ્ટીન મીટર્સ સુધી તમારું ઓલમ્પિક ડિસ્ટન્સ છે પણ સી સ્વિમિંગ ટુ કિલોમીટર્સ ફાઈવ કિલોમીટર્સ અને દરિયાની વચ્ચે તમને કોઈ છોડી દે તમને કે હવે કિનારો શોધો તો એ ડિફિકલ્ટી લેવલ રહે છે કારણ કે મારા જેવા વ્યક્તિ છે ને ચશ્મા છે અને દેખાંઠ સી ધ સી શોર તો એ આમ તેમ ફરતા ફરતા ડિરેકશન શોધે તો એ થોડું ડિફિકલ્ટ રહે છે રોમાંચ માં તો એવું લાગ્યું સ્ટાર્ટિંગ માં કે બહુ સરસ વેવ્સ છે બહાર નીકળી તો સારી રીતે જઈશું પણ એ એક હતું કે ના ગયા છે તો જીતવાનું જ છે અને બહુ સારી રીતે જીતી રહેવાનું છે ધેટ્સ ઇટ થેન્ક યુ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ